શું ખરેખર મિત્રો સંજય વસાવાએ આ CCTV કેમેરા જાહેર કરી દીધા અને હવે ચૈતર વસાવા જેલમાંથી નહીં છૂટે? મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે તમને ખબર હશે કે ચૈતર વસાવા સામે ફરિયાદ કરનાર આ સંજય વસાવા એવું બોલ્યા હતા કે ચૈતર વસાવાએ મને છૂટો ગ્લાસ માર્યો અને એક આદિવાસી સમાજમાંથી આવતી મહિલાને અપશબ્દમાં વાતો કરી. ત્યારે મિત્રો ચૈતર વસાવાના પત્નીએ આ CCTV કેમેરાનું રેકોર્ડિંગ માંગ્યું હતું અને હવે મિત્રો સંજય વસાવાએ આ CCTV કેમેરાનું રેકોર્ડિંગ આપ્યું કે ન આપ્યું, તો મિત્રો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાંથી એવા સમાચાર મળી રહ્યા છે કે સંજય વસાવાએ આ CCTV કેમેરાનું રેકોર્ડિંગ બતાવી દીધું અને ચૈતર વસાવા હવે જેલમાંથી નહીં છૂટે. પણ મિત્રો આ બિલકુલ ખોટા સમાચાર છે. અમુક લોકો એવા પોસ્ટરો લગાવીને સમાચાર બનાવતા હોય છે અને કે એવું કહેતા હોય છે કે ચૈતર વસાવા જેલમાંથી નહીં છૂટે અને સંજય વસાવાએ ફોટા બતાવ્યા. પણ મિત્રો હજુ સુધી સંજય વસાવાએ કોઈ પણ જાતના CCTV recording નથી બતાવ્યા કે કોઈ પણ જાતના ફોટો નથી બતાવ્યા. હજુ સુધી મિત્રો આ વાત ચર્ચામાં ચાલી રહી છે અને એટલે આવીને અટકી રહી છે. પણ મિત્રો જેવા સંજય વસાવા CCTV ફોટા બતાવશે તો આગળ કાર્યવાહી થશે અને જે કરવામાં આવતું હશે સરકાર દ્વારા અને જે પોલીસ કર્મચારીઓ દ્વારા એ કરશે. પણ અત્યારે હાલ તો મિત્રો સંજય વસાવાએ CCTV ફોટા તો નથી જ આપ્યા, એ તો બિલકુલ હું તમને ફાઇનલ જ કહી રહ્યો છું. કોઈ એવા સમાચાર તમે સાંભળ્યા હોય કે સંજય વસાવાએ CCTV કેમેરાનું રેકોર્ડિંગ બતાવ્યું, તો મિત્રો એ બિલકુલ ખોટા સમાચાર હશે, કારણ કે હજુ સુધી સંજય વસાવાએ CCTV કેમેરાનું રેકોર્ડિંગ નથી બતાવ્યું. અને અત્યારે હાલ તો ચૈતર વસાવા જેલની અંદર જ છે કે ચૈતર વસાવા નથી જેલમાંથી છૂટ્યા. મિત્રો અત્યારે હાલ તો બંનેનો મામલો આટલે અટકી રહ્યો છે. હવે જોઈએ છીએ કે કોર્ટ આગળ શું નિર્ણય કરે છે અને ચૈતર વસાવાની સજા કેટલી થાય છે કે શું ચૈતર વસાવા જેલની બહાર આવે છે. તો મિત્રો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.